Landmark.
આજ રે મારા દલડે જોને હરખ ના માય, મારી આંખોમાં સોહાગી શમણા સોહાય, મારા સાચા રે સાચા શમણા સાજણના.
અને કોઈને અન્યાય કરવાનો નહીં અને કોઈના બાપનો અન્યાય સહન કરવાનો નહીં બેટા.
કમાવા વાળો એક, આ ઘરમાં ખાવા વાળા ચાર, તો વાહે હું વધે ટંકોરી? હે
તારી પ્રીતડીએ બંધાયો, તારા રંગે હું રંગાયો ગોરી, એનો તે ઉરમાં ઉમંગ છે ગોરી, તારો તે ભવો ભવનો સંગ છે.
અને દીકરી ગમે તેવી હોય ને તો એ બાપના ખોરડાને દાગ લાગે ને એ ક્યારેય સહન નથી કરી શકતી.
ગોરો મુખ લડો મલકી જાય, હાય હાય, હે ગોરો મુખ લડો મલકી જાય, આછો જો બનિયો છલકી જાય. નાના રે રહેવાય, નાના રે સેવાય, ના કોઈને કહેવાય, હાય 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 રે, પ્રીત્યુ કરીને વાલા અળગા ના રહેવાય, કે પ્રીત્યુ કરીને વાલા અળગા ના રહેવાય.
તું પ્રેમી નહીં પણ અહંકાર અને ઘમંડ ભરેલી કઠપૂતળી છો, કઠપૂતળી.
ઓરે ઓરે ઓ રૂપલડી, તુજને આજ મેં તો જાણી રે, નિંદર મારી લૂંટાણી રે, હૃદય રંગાઈ ગઈ તારી.
હું તમને લોકોને બતાવી દઈશ કે વગર રૂપિયા હું કઈ રીતે બિઝનેસ શરૂ કરું છું. મારે માત્ર સફળ બિઝનેસમેન નહીં, બિઝનેસ કિંગ બનવું છે. Business king. તો તું જ મને બતાવ, હું કયા સબ્જેક્ટમાં સફળ થઈ બતાવું?
રેવા દો વિજય સાહેબ, આ બિઝનેસ કરવો ને એ નાના છોકરાઓના ખેલ નથી. હા.
તારા રેશમિયા રૂમાલે પલડા મોયા, તલડા ખોયા રે, ઓ શોખીનો પ્રિયા, માયાળુ નો કર્યા.
જન્મભૂમિ, સરદાર પટેલની શૌર્યભૂમિ.